નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, vihat meldi ઓફિશિયલ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. જેમ કે હવે જન્માષ્ટમી નજીક આવી રહી છે, તેની સાથે સાથે ગોગા મહારાજની નાગપાંચમ પણ નજીક આવી રહી છે. મિત્રો, આ વખતે પાંચમ અને છઠ જોડે હોવાથી લોકોને ખબર નથી પડતી કે નાગપાંચમ ક્યારે ઉજવવી. તો મિત્રો, હું બતાવી દઉં કે નાગપાંચમ આપણે ચોવીસ તારીખ શનિવારે ઉજવીશું, કારણ કે જે ગોગા મહારાજના મુખ્ય મંદિરો છે, જેમાં છે જમનાપુર, કાવા, ઉનાવા, શેભરગઢ, ત્યાં ચોવીસ તારીખે જ નાગપંચમી ઉજવાશે. તો આપણે ઘરે નાગપાંચમની પૂજા પણ ચોવીસ તારીખે જ કરીશું. અને મિત્રો, આજે હું તમને નાગવંશ બિરદાવલી બતાવીશ, જે જેમાં ગોગા મહારાજના દરેક અવતારના ગુણગાન લખેલા છે. મિત્રો, તમે આ નાગપાંચમે કરીને ગોગા મહારાજને રીઝવી શકશો. તો ચાલો શરૂઆત કરીએ. મહાદેવે કંઠે ધર્યા મોટા ફણીધર નાગ, જોગી જપતા જાય હરદમ વાસુકિ તણા. ધરતી શરણ ધરણ કરી સૈયા હરિ સુહાસ, હરદમ હરિની પાસ સમંદર મધ્યે શેષજી. કશ્યપ ઘેર અવતર્યા માતા કદ્રુય કુખ, નાગકુળ ઉદ્ધાર્યા દીનના હરતા દુઃખ. અર્જુન ખાંડવ બાળ્યા કીધો નાગકુળ નાશ, વેર તક્ષકે વાળ્યું પરીક્ષિત દીધો ગ્રાસ. દેવ ને દાનવ તણા વિગ્રહ સમવા કાજ, સિંધુ ઉર ઉલેચવા નેત્રે બંધાણો નાગ. ગવાય નવખંડ ગુણ ગોગા વખુંદર તણા, સમરે કરતા સહાય ગર ધર્મને જાળવે. નાગરૂપે જગ અવતર્યા વાછડોને જસરાજ, ભાથીજી ગોધાણશા ગોગાજી ચૌહાણ. ગામ ગઢા ગોગા ભણું પ્રગટ અનલ ચુહાન, આબુ નર પ્રથમી પરે ગોગાના અવતાર. ચારણ જાત ઉજાળવા દીધી દીકરીયું દાન, જોગમાતાયું જાણ ચારણીય માતાયું વળી. આહિર ચારણ યાદવા નાગવંશ આધાર, પરિયા કર્યા પાર નવકુળ નવકુળ નાગોના ધણી. મિત્રો, આ હતી નાગવંશ બિરદાવલી. આમાં ગોગા મહારાજના દરેક અવતારના ગુણગાન લખેલા છે. મિત્રો, નાગપાંચમે તમે પૂજા કરતી વખતે આને તમે ગુણગાન તરીકે ગોગા મહારાજને સંભળાવી શકો, જેથી ગોગા મહારાજ તમારા ઉપર કૃપા કરશે અને તમને એમની વિશિષ્ટ કૃપા ફળશે. અને મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરો તેનાથી જ અમને ઉત્સાહ થાય છે કે અમે નવા વિડીયો બનાવીએ. નહીં તો કોઈ સાંભળવાવાળું ના હોય તો અમે વિડીયો બનાવીને પણ શું કરીએ. એટલે મિત્રો, કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક અને શેર કરી દેજો. અને એક બીજી વાત, જન્માષ્ટમી એક ખૂબ જ જોરદાર વીડિયો તમારા માટે આવશે, જેનાથી તમારા બધા દુઃખ દૂર થશે અને માતાજી કૃપા કરશે. તો મિત્રો, ચેનલને ભૂલ્યા વગર જ સબસ્ક્રાઈબ કરી દેજો. હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તમને પ્રસાદ સમજુ છું. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.